26મી ઓક્ટોબરથી નવેમ્બરની શરૂઆત સુધીમાં એક પ્રબળ વાવાઝોડું બનવાની શક્યતા છે, ચક્રવાત. અને આ ચક્રવાતની અસરના કારણે ગુજરાતનું હવામાનમાં પલટાઈ શકવાની શક્યતા છે. આ ઉપરાંત તારીખ 7/11 બાદ દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે, જેના કારણે પણ ગુજરાતનું હવામાન
ગુજરાતની રાજનીતિમાં મોટા ફેરફારના એંધાણ થઈ ચૂક્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા તથા સંગઠન મહામંત્રી રત્નાકરે દિલ્હીમાં પ્રધાનમંત્રી મોદી સાથે લાંબી બેઠક કરી છે. મહત્વનું છે, આ બેઠકમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ હાજર રહ્યા હતા. આ બેઠક રાત્રે 11 વાગ્યા સુધી ચાલતી રહી અને લગભગ 5 કલાક સુધી ચર્ચાનો દોર ચાલુ રહ્યો. સૂત્રોના જણાવ્યા અનુસાર બેઠકમાં પ્રદેશના નવા સંગઠનનું ગઠન, મહામંત્રી તથા પ્રદેશ મંત્રીઓની નિમણૂક સંબંધિત મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. આવતીકાલે બુધવારે જ નવા મંત્રીમંડળની જાહેરાત થઈ શકે છે અને 16 ઓક્ટોબરના રોજ નવા મંત્રીઓનો
આ શિક્ષક દંપતીની માયાજાળમાં ફસાયા તો સમજી લેજો કે કામ થઈ ગયા. કડીમાં ઊંચા ઊંચા વ્યાજની લાલચ આપીને લોકો સાથે ઠગાઈ કરતા શિક્ષક દંપતીએ પોલીસ સમક્ષ પોતાના કાળા કારનામા ખોલ્યા છે. રિમાન્ડ દરમિયાન કનૈયાલાલ પટેલ અને તેની પત્ની સુધા પટેલે છેતરપિંડી કરી હોવાની કબૂલાત કરી છે. ઉપરાંત ઠગ દંપતીએ લોકો પાસેથી 97 કરોડ રૂપિયા લીધા હોવાનો પણ સ્વીકાર કર્યો છે. દંપતીએ એ પણ સ્વીકાર્યું છે કે તેઓ લોકોને 2 ટકાથી લઈને 7% સુધીના ઊંચા વ્યાજની લાલચ આપીને રોકાણ માટે રૂપિયા પડાવતા હતા અને લોકો પાસેથી પડાવેલા રૂપિયાનું પોતે વિવિધ
સુરતમાંથી મોબાઈલ ચોરીના મોટા રેકેટનો પર્દાફાશ થયો. પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે 16,79,000 કિંમતના 279 મોબાઈલ ફોન સાથે ચાર લોકોની ધરપકડ કરી, જેમાંથી ધીરજ નામનો મુખ્ય આરોપી સુરત એરપોર્ટ ખાતે એક એરલાઇન્સ માટે ટેકનિકલ મેનેજર તરીકે ફરજ બજાવે છે. તે ચોરીના ફોન ખરીદીને તેના સ્પેર પાર્ટ્સ કાઢીને વેચાણ કરવાનું હતું. તેમજ તે અલગ અલગ સોફ્ટવેરની મદદથી મોબાઈલ ફોનના લોક તોડવા અને તેના આઈએમઈઆઈ નંબર બદલવાનું ગેરકાયદેસર કામ પણ કરતો હતો.